નવાગામ લો ગામમાં પરંપરાગત તુલસી વિવાહની ઉજવણી કરાઈ. આજે તારીખ 2/11/2025ના રોજ વલભીપુર તાલુકાના નવાગામ લો ગામે છેલ્લા 50 વર્ષથી પરંપરાગત તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આજુબાજુના ચાર ગામના લોકો અહીં આ તુલસી વિવાહની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
આજે અગિયારસ, તુલસી વિવાહ. તુલસી વિવાહ અમારે લગભગ 50-52 વર્ષથી ચાલુ છે અને અત્યારે એ પ્રમાણે હજી ચાલુ છે આજની તારીખ લગી. આજે એકાદશી જ છે અને તુલસી વિવાહનું આયોજન અમારે સરસ રીતે ચાલે છે. ફરતા ગામના બધા આજુબાજુના ગામના આવે છે અહીંયા તુલસી પવડાવવા અને કાર્યક્રમ અમારે રેડી જ ચાલે છે.
તુલસીજીનો મહોત્સવ છે તો 50 વર્ષથી પરંપરા ચાલુ છે. મારા પપ્પા પણ બળવંતરાય મહેતા એ પણ અહીંયા કર્મકાંડના કાર્યક્રમમાં આવતા અને પૂજા વિધિ કરાવતા. આજુબાજુના 5-10 ગામની અંદર જે ગોરણી આવે અને પૂજન કરે એ માહોલ અને આપણી હિન્દુ સંસ્કૃતિને જે જાગૃતિ રાખી છે તે બહુ ખૂબ ધન્યવાદ દેવાને પાત્ર છે. અહીંયા નવાગામ લોલિયાણા, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર, અહીંયા 50 વર્ષથી પરંપરા આ તુલસી મહોત્સવની છે. તો આ સંસ્કૃતિને જે જીવતી રાખી છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ હું આપું છું અને આજુબાજુ ગામના પણ આ તન મન ધનથી મહોત્સવ કરે છે.